ખેડબ્રહ્મા શહેરમાં 12/8/2025ના રોજ ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. આગામી 15મી ઓગસ્ટની ઉજવણી અંતર્ગત આજે 12/8/2025ના રોજ સવારે 10:30 કલાકે આન, બાન અને શાનથી ખેડબ્રહ્મા શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રા કેટી હાઈસ્કૂલથી માણેક ચોક થઈ રેલવે સ્ટેશન પાસેથી સરદાર ચોક આવી પેટ્રોલ પંપ થઈ પરત કેટી હાઈસ્કૂલ પહોંચી હતી. યાત્રાની શરૂઆતમાં હાજર નિવૃત્ત જવાનોનું સન્માન કરવામાં આવ્યું. આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં ખેડબ્રહ્માના નાયબ કલેક્ટર શ્રી ND Patel સાહેબ, નાયબ જિલ્લા પોલીસ અધિકારી શ્રી સ્મિત ગોહિલ, ભાજપ જિલ્લા મહામંત્રી લુકેશભાઈ સોલંકી, ભાજપ તાલુકા પ્રમુખ હિતેશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શિવાભાઈ પરમાર, નગરપાલિકા પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી, સાબરકાંઠા કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર ગોપાલ આર પટેલ, પ્રમુખ બ્રિજેશ બારોટ તથા તાલુકાના ભાજપના તમામ હોદ્દેદારો, મામલતદાર કચેરીનો સ્ટાફ, નગરપાલિકાનો સ્ટાફ તથા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, શાળાના વિદ્યાર્થીઓને સહાયના નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
આગામી સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખેડબ્રહ્મા તાલુકાની અંદર દેશભાવના અને દેશભક્તિનો એક ઉન્માદ જન્મે અને લોકોના હૃદયમાં દેશ પ્રત્યે એક લાગણી ઉત્પન્ન થાય એના માટે આજે ખેડબ્રહ્મા ખાતે સમગ્ર તાલુકામાંથી અધિકારીઓ, પદાધિકારીઓ, પત્રકાર મિત્રો, સ્ટુડન્ટ્સ અને અન્ય નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કેટી હાઈસ્કૂલથી યાત્રા શરૂ કરી અને સરદાર ચોક, શીતલ ચોક થઈને પુનઃ પુનઃ પરત કેટી હાઈસ્કૂલ ખાતે આવી હતી. સમગ્ર જે સહભાગીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો એ બદલ વહીવટી તંત્ર તરફથી હું સર્વનો આભાર વ્યક્ત કરું છું અને આશા રાખીએ છીએ કે આવી જ રીતે દેશભાવના દરેક વ્યક્તિમાં ઉત્પન્ન થાય અને દેશ પ્રત્યે દરેક વ્યક્તિ વફાદાર રહે અને આપણા સર્વનું ભગવાન કલ્યાણ કરે, દેશનું કલ્યાણ કરે એવી શુભેચ્છા.